ડાયલના તપેલા પાસે.
આ છે જયરાજભાઈ. જયરાજભાઈ જે સ્ટેટસ જોઈ રહ્યા છે તે કૌશિકભાઈનું સ્ટેટસ છે. કૌશિકભાઈ, બતાવો. આ ભગતભાઈનું સ્ટેટસ છે. જાન ગઈ અને જીવ ગયો, શમશાને આવશો ભગતભાઈ. આરે ભગતભાઈ કાશી ડુંગળી ખાઈ ગયા આટલી બધી. જો, આ એના ફોફા છે.
મોય.
ભગતને મોળા છે. આ છે અમારી દાળ અને આ છે અમારા જયદીપભાઈ દાળના રસોઈયા. જયદીપભાઈ, તમે શું નાખી રહ્યા છો?
જીરું.
પેલા સૌ પ્રથમ આખું જીરું નાખી રહ્યા છે. જો, એ હાથમાં કેવી રીતે ભૂકો કરે છે. પણ આ શું? આ તો પાંદડા નાખી દીધા છે આને.
કટકા ન કરતો કોઈ.
તો આ જયરાજભાઈ કે પાંદડાના કટકા ન કરતા, એ આ જયરાજભાઈ પોતે.
ચમચો લાવે.
ચમચો આપો.
ડુંગળી પાણી કાઢવાનું કીધેલું છે જયરાજભાઈએ.
એ તમને.
જયરાજભાઈ, ડુંગળીનું પાણી કાઢો. જયરાજભાઈ અહીંયા છે. જયરાજભાઈ, આ છે આપણી ડુંગળી, અહીંયા આવી ગઈ છે.
ટમેટા ઘટશે જયદીપ.
આ છે અમારા ટમેટા.
ટમાટર.
જયરાજભાઈ.
કલાક કલાક કરું કહું ઈ કામ ન કરતો.
જયરાજભાઈ, કલાક કરવામાં.
તું કસમની કિન્ને છે ને ભાઈ?
એટલે એ સલાડ મને આ સોટલો કરે.
ને ઓલા મશીન માથે કોટ પડી ઓલા કેન નાખવાનું.
આ છે અમારે દાળનું તપેલું. અમે નાખી રહ્યા છીએ વઘાર. તો જયદીપભાઈ ડુંગળી નાખી છે મિત્રો, અને આ જયદીપભાઈ ડુંગળી નાખી રહ્યા છે હળવેકથી. જયરાજભાઈ ધાર્યું કામ નથી કરતા. જયરાજભાઈ, તમે માર માંગવા છો.
પાણી નાખવું પડશે થોડું ભાઈ.
જયરાજભાઈ.
ઈ ભાઈ, અમે નાખશું.
લે હવે ચાલે સમતો નહીં.
જતીનભાઈ, દાળ હલાવો.
તમે સોયલા એક એલા કહું છું.
બધા હારો આય.
જતીનભાઈ આપણે જે રેસીપી હલાવી રહ્યા છે. જયદીપભાઈ કે એમ ન હોય. જતીનભાઈ, જયદીપભાઈનું જોવો તમે યાર. આટલી સમયથી પાર્ટી કરી પણ તમે જયદીપભાઈનું નિરીક્ષણ જ ના કર્યું. ખબર જ ન રહી જયદીપભાઈ કેવી રીતે બનાવે છે એવું.
ભાઈ નાખીને.
આ જયરાજભાઈ છે, જે દાળના કૂતરા તરીકે ઓળખાતા ખાસ, એ અમારા જયરાજ ઝાલા.
મને ખબર છે મેં સાહેબ, હા.
આપણી દાળ બની રહી છે.
બસ, એ વઘાર નાખીને હું સડે કે નહીં એટલે લેવા આવું તને.
એવું મારા રોટલા લેતો, રોટલા નથી.
યાર નો આવે.
કોણ આવે?
લબુ, લબુ.
અને આ લબુભાઈ આવવાની વાત થઈ રહી છે જયરાજભાઈના મુખે. એ જયરાજભાઈ, આ શું કરી રહ્યા છો?
શીખવાડવાનું છે અમારે બધાને.
આ જયદીપભાઈ જતીનભાઈને દાળ બનાવતા શીખવાડી રહ્યા છે અને સોહિલભાઈ સલાડની ડુંગળી કાપી રહ્યા છે મિત્રો. પણ એને ફાવે કે ના ફાવે પણ કાપશે ખરા.
ના લઈને તો જા પાછો તું ના તો લઈને જા.
જયરાજભાઈ સાકુ ગોતી રહ્યા છે અને મેં આપી છે એને સાકુ. જયરાજભાઈ, છાકુ લઈ લ્યો. અને આ કાચી ડુંગળી ખાય છે જયરાજભાઈ. જયરાજભાઈ ફોફા ખાઈ રહ્યા છે અને મરચા પણ ગોતી લીધા એની. જયરાજભાઈને મરચા બહુ લોકપ્રિય છે.
બપોરની? હા, તો વાંધો ને, લઈ જાવ.
જા તો ઓલા લગુન લેતા
આમ હોવું જોવે.
સોહેલભાઈ અને મમ્મી સાથે વાત કરીને રોટલી બનાવવાનું કીધું છે.
ગાડી આગવા દીજો, ધીમો ધીમો જાય.
આ કાપુ કોણ કોણ કાપે? કોઈ કાપે છે?
જયરાજભાઈ કાશી જો
હાલ હમણાં જાય. હાલ દેવો સાકુ
ગાડી ધીમી આગી ને હું કોક માણસ મોકલી.
આને લેતો તો મારી યાર તો તું કેતો નહીં દે.
જયરાજભાઈ ડુંગળી કાપી રહ્યા છે, પણ એને ફાવતું નથી બરોબર. જયરાજભાઈ મને કહે છે ડુંગળી કાપવાનું, પણ હું
હા, ઓલા લગુન
હા, ડોય કાપો પતલા.
નહીં કાપું.
હાલા
હું ડુંગળી નહીં કાપું જયરાજભાઈ,
વાવડ આવી ગયા મારું શું
તમને યોગ્ય લાગે એ કાપો, પણ એને અલગ કરતા જજો જયરાજભાઈ.
ધીમી આગી હું તને દેખાય કેમ જો તરી હે કાંટો હોવો જોવે.
અલગ અલગ કાંઈ નહીં થાય.
જો તમે અલગ નહીં કરો તો તમને સમ દેવામાં આવશે.
ના હો.
પછી વળતા લગુન દઈ દેજે આગવા.
સમ દેશું તો તમે ડુંગળી સારી કાપશો.
હવે બધે હાલીને જવાનું છે.
જયરાજભાઈ ઝાલા,
ખાઈ
એ જયરાજભાઈ ઝાલા,
હમ તો લોહી પીતા ને ભૂખ લાગી ને એક જણે
લોહી નથી પીવાનું તમે બનાવી રહ્યા છો.
જો આવી છું.
બે ભોળા ભોળા વધારે મગાવી એમ કહેલા.
જયરાજભાઈ ભંગાવશે મોળા ભૂંગળા બે.
હા, મગાવું એક આમ લઈ લે, એક આમ લઈ લે પતલું તો
મંગાવ્યા તો ખરા.
નથી દેવાના, નથી દેવાના.
ના ના બોલો, લાવે નો લાવે ઘડીક ખા ખાને બહુ ઉતાવળો મારો.
આપણી દાળ કેટલે પોગી છે જયદીપભાઈ? ડુંગળી સડી રહી છે મિત્રો, હજી ટૂંક જ સમયમાં દાળ બની જશે. આ છે લસણની પેસ્ટ જે જયરાજભાઈ ખાંડી હતી, તે જયદીપભાઈ નાખશે હવે દાળમાં. આપણે રેસીપી બનાવે છે જયદીપભાઈ, સુપર મસાલા સાથે સુપર દાળ. જયદીપભાઈ રસોયા, જયદીપભાઈ વાઘેલા કે સંગ દાળ હો રહી. આવી નવી પ્રગતિ કરો જયદીપભાઈ. અને જયરાજભાઈના નામની પાર્ટી ખાઈ શકીએ અમે.
દરરોજ દરરોજ.
દર ગુરુવારે જયરાજભાઈની જય બોલી જાય તો પાર્ટીમાં કેવી મજા આવી જાય.
હા
જયદીપભાઈને આહુડ આવી જશે ધુવાડાથી. આ મિત્રો આ ધુવાડો થઈ રહ્યો છે.
બા મીઠું લેતા આવો તો
લે
જયરાજભાઈને બીક લાગી રહી છે, પણ એને મીઠું જોવે છે.
મીઠું આપો, મીઠું અહીં જો પડ્યું.
આ છે મીઠું, દેશી
હા, તમે ઓલામ કાકરા નો નાખતા, નકર ડાયમાં હમણાં
દેશી મીઠું. જયરાજભાઈને હાલ્યો જયરાજભાઈ મીઠું. તો હું જયરાજભાઈને શીખવાડી દઉં ડુંગળીનો સલાડ કેવી રીતે બનાવવાનો છે જયરાજભાઈ.
ના કરી બે
બરાબર.
જો આ રીતે બનાવજો. આ એક હાથે આમ ડુંગળી જો એ છે, આમ આમ કરી નાખો.
હું કાંઈ કરીશ નહીં, તારે ખાવું ખા ને ઘેર વહી જા.
આ નહીં હાલે ડીટીયું
Did you know
જયરાજભાઈ, ડીટીયું કહેવાય, ડીટીયા નો હાલે.
મારી ગાડી હતા 3-4
મને વાગી ગયું છે અહીંયા આંગળીમાં, એટલે હું છે ને બનાવી નથી રહ્યો સલાડ મિત્ર, નકર તારી જરૂર નથી.
3-4 ટકા. ભગત 100 રૂપિયા લાવે પેટ્રોલ, 3-4 ટકા ખાધા.
શેના? હે
100 રૂપિયા લાવી ગાડીમાં પેટ્રોલ.
ભગત મારી પાસે 20 રૂપિયા ને 160 છે.
અને મિત્રો, આ જયરાજભાઈ પાર્ટીના પૈસા બાકી રાખીને પણ પાર્ટી આપી. કેવા દિલદાર માણસ કહેવાય મિત્રો. આ જયરાજભાઈ ઝાલા કહેવાય. એવા મિત્ર ખાસ આમ જો મિત્રો માટે અડધી રાતે પણ પાર્ટી આપવા તૈયાર છે.
અડધી રાતે.
પણ જયરાજભાઈને એમ કેવું છે કે મારા મિત્રો છે ને હરામી છે બધાય.
કૂતરીને પેટના.
એમાં જયરાજભાઈ મોટા ડાળના કૂતરા હતા, 5 થાળી દાળ પી જાય અને એક રોટલો ખાઈ જાય માથે. મિત્રો, આ છે જયરાજભાઈ, ઈ જ તે પોતે. હાવજ વાહે
આ અમાર મણીમાં છે, અમારા મણીમાં.
હાવજ વાહે પડ્યો તે વાહેથી શેરણી હોય ગયું તે હાવજ લફીરો લફીરો ને
પતલાને થઈ ગયું, મન નો થાય શેરણિયું.
તે જયરાજભાઈની માથે હાવજ. હાવ.